નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક બોટ પલટી. જી આ મિત્રો, વાત કરીએ તો વિયતનામમાં બોટ દુર્ઘટના, 34ના મોત, 8 ગુમ. વિગતવાર વાત કરીએ તો વિયતનામના ત્યારે હાલોંગ બે શનિવારે અચાનક આવેલા વાવાઝોડાને કારણે ત્યારે મિત્રો એક પ્રવાસી બોટ પલટી ગઈ છે, જેમાં મિત્રો 24 ત્યારે 34 લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેમાં 8 બાળકો પણ સામેલ છે. 8 લોકો હજુ પણ ગુમ છે. વન સી બોટમાં 53 મુસાફરો અને 5 ક્રૂ મેમ્બર હતા. જો કે વધુ જણાવી દઈએ કે બચાવ ટીમોએ 11 લોકોને બચાવ્યા છે. આ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ વિયતનામનું ત્યારે લોકપ્રિય પ્રવાસી સ્થળ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.